માણસની જોવો હોય ને તો ચાલે, પણ મને તો ભેંસોની જુઓ.
પલો મારતો તે પાછું ખરું ને, અડધું કપાઈને બોડાનો ભાગ બહાર આવ્યો ને પેલું કપાઈને પાછું મારો હારું બહાર.
Good morning guys, good morning, good morning, good morning. જય અરે રહી આઈ સાઈડ ઉપર ઉપર આવી જા. તો આ બાજુ તાવણ થાય છે, આ બાજુ બેસી ગયા છે ગોલો ને, આ બાજુ સુવર્ણ ભરાય છે. ચલો તાન પૂડા મેં પાડી દીધા છે, પૂડા પડી ગયા છે. ચલો ગાઈસ, તાન પૂડા પાડીને હવે હું જઉં કાપવા. અરે નાખી દઈએ. જો ખાલી આ વખત તો ને ગજબની બાજ આવી છે. પોર ઓછો આવ્યો હતો, પણ આ વખતે જબરજસ્ત ચીકુ આવ્યો છે. આ બધાનું ઉનાળો આવતા આવતા પાકી જો. જો ખાલી કેટલો એટલો મીઠો હોય ને, એટલો મીઠો હોય ને, જબરજસ્ત. એમાં બજારને લાવવાની જરૂર જ નહીં. કારે છે અને કારે જો આમાં ઓછો આવું, ઓને તો ગજબ આવ્યો ચીકુ. જુઓ ખાલી ચમ વહેલા વહેલા કાબા ફેર. હા બોકી પડી તારું લે.
પેટી લઈ રહ્યો છે, બધું લગાડી દેવું પડશે. એમને થઈ છીએ પાછા પડી ગયા છે.
આમ લાઈટ નહીં,
ડોગો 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 ડોગો.
લાઈટ જતી રહી સારી.
હઈ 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 હઈ.
હે આઈ લાઈટ આઈ.
લાઈટ આઈ, લાઈટ આઈ, લાઈટ આઈ, લાઈટ આઈ, લાઈટ આઈ.
આય તો કંટાળો આવે છે યાર. જેણી જેણી ગોગટો છે ને તે કંટાળો આવે. માથું ચડે ને એવું છે. તડકો તો નહીં પણ ઘેરો ઘેરો કાઢ્યો ને એટલે એવું લાગે. રૂએ આડું છે
હમ
અમુકથી ગોગળ્યું ગોગળ્યું.
નહીં, રૂ નહીં ભર્યા તો
વરસાદ આવે ને તે ખોલ્યું નહીં. અમુક પેલું તો આગળ ખોલ્યું હોય થોડું થોડું એ, અને અમુક એવું થયું હોય ને કાળું મચ્છર આમ.
ગોઠણ મારે ગોઠણ મારે
એ તો પેલી રે મારે કટર મારે.
એને કલક કરાય.
તારા થોડો એવો જ છે,
મારે નહીં એવું, ના મારે એવું જ નહીં.
તારે એવો જ થઈ જાય છે. આવું પડી જાય છે.
કાળો તો પડો પણ એ તો કોથળીઓ ટાઈપ પડે. મમ્મી તો કોથળી હોય તો કાળો પડી જાય છે. એટલે અભલીને એવો જ છે, એટલે અભલીને એવો જ છે ગોળો તો અબુ એવું છે ને એટલે
સાચી તો બહુ એવું છે.
તો આવું એવા
હેરફેર આવે ને બધું.
તાણ
સારું
મારે તો એમ તો શું કાળો નહીં પડતો, પણ આ પહેલી ખોરા કાળો પડ્યો તો ને પહેરાઈ નથી કોથળી એટલે કાળો પડ્યો તો.
મારે તો સ્વાદ નહીં એટલે તો મારે મારે છે ને આ એ પેલું કાળું મેચ થઈ જાય, ગમે તેવું કહ્યું હોય ને તો કાળો મેચ જ થઈ જાય.
મારે કાળો નહીં પડતો પણ કોથળી ના પહેરાય તો જ પડે.
ના, ઈસોબાને ઈસોબાને લાયા, ઈસોબા લાયા.
કના મોમોને લાવે, ઈ સોપાને લાવે
કોથળી
અને અમે કોણો છે એ તો
કોણ છે તે વખત પાછું લાવી ના
બહુ
એને તો શું કરવાનું છે, ભરવાનું તો શું નહીં કોણ હોય તો
ભરવા નહીં, પણ કોણું થોડું હઈ રહેવા કીધું પાછું લાવી લી, પાછું લાવી લે, બદલી આવશે ના લાવ
એક દાડો વેચી મારશી એ.
એ તો અમે વેચાઈ જવાનું, આપણી પાસે વેચાઈ જવું
ભરવા લે તારે તો હોના જેવો ભાવ થઈ ગયો.
રહ તો નહીં જ ગોળો
હાલ કેટલો ભાવ કર્યો ખબર છે?
ના રે બાપ, મારે તો વસ્તુ આયેલી વેચવાની નહીં.
એક લાઈન નહીં શું છે
હું જીરું કઈ જીરું
આ તો કાલે પેલા કે વાહન કે મારો કૂટ લઈ જાના, કોઈ લેવા માંગતા નહીં. મુકું મારે તો એક વાહન નહીં લેવું કે તાર ભાઈ વેચવા દેતા નહીં કારણ કે મારા ગહ કોણ તમારી બે દાડા એમ દીવાની ગયો બધો.
ઓનલાઈન ફોટો ગવાનું
પેલા બે ને કહું છું તારે લઈ લે કે અમારે ઘણો છે, મારે નહીં લેવા, તારા સોળીઓને ચાલી દેવા ચાલી દે.
કે તમારે જ લેવાનો હોય કને લેવાનો હોય તાર છોડીઓ લે તો પછી કે કે લઈ જઈ લઈ જઈ એવું થશે.
એ તો બે હપ્તું તૂટી પડ્યા. આ વસંતને બે પૂરો થયો છે, વસંતને બે પૂરો થયો છે, એને મમેરાની ને વયની તે કે મારે એક વાહન નહીં લેવું. તો જુગાજી કીધું કે મારે મારા પેલી નો અને પેલી બેનો કે ઢગલો છે તે મેલવાની જગ્યા
બે હવે અંદર બબી બબી પૂરા તે ભેગી ભેગી
આમ આપણે એ ભરી છે ને તે જગ્યા જ નહીં બોલ. અને તે હું તો ભાઈને કહું છું વેચી માર, તે વેચવા દેતા નહીં.
પણ એવું જ કરાય, વાણી વેચી મારીને પૈસા મેકી જાય આપણ.
કીધું પણ મારા ભાઈ ના મારું છે કે સોળીઓને કે હાલવા તાલી દે, પણ કીધું અમારે નહીં લેવો.
અમારો તો તાણે હોય ના પછી વેચી મારો આ બધો
એવું જ થાય, પૈસા આલ દેવાના.
લડો પછી તો કોઈ લડાયું નહીં.
કોઈ લડાયું નહીં. બે બે મેં કીધું બે સુધી પડે.
પછી આ સોળીને બધા લઈ જઈ અને પેલા કરી અને પૂછલીને આલી
એ બે જણા છે કે તારા
અને મો છે ને વેચીની મો લાવી દીધો હોય ને તો
દીધું બસ.
તો ચાલે આ ઓના વખત.
ચાલે.
શિયાળામ શિયાળામ જતું
આમ ખાઈ લઈ જાઓ.
એકલી નવરી ગોઠે ગોઠે અને બેનો બચશે, કપાળવું પડશે.
એ
ચાલ્યા.
કટર કટર જોવો તે.
હારી પડી ગયો પાછું પર તો હું પાળી ગયો, ઉતરી ગયો ઉતરી ગયો પાછો વળી પાછો હારું ઉતરી ને કીધું હાલો અમે તાણા હું હારું તો શું થાય. પાછો પલો મારતો પાછું ખરું ને અડધું કપાઈને બોડાનો ભાગ બહાર આવ્યો ને પેલું કપાઈને પાછું મારો હારું બહાર બીજું ખાસું આખું એ શેરડી. તે પછી છોકરાને ફોન કર્યું કે નારિયેળ જતો હોય મારા આ તો ગળી ગળી છે. પાછું વળી શું કર્યું, પાછો આગળ હેડો છે એક વેસી કપાઈ ગયો. એટલે હાલા હાલ કર્યું છે હું પાછો આગળ છે મોસમી આવ્યો એટલે પાછો એક વેસી ખરો ને એ હાળો કૂદી બોય પડ્યો. પછી કીધું અમે હાલ મને મારવો નહીં કે પાછો એ તો બહાર કાઢી થાય. કીધું ઓળ આ તો શું જવું છે, કીધું આ તો આલા નારિયેળ લેતો હોય, નારિયેળ કરે ઓય કરે. પણ યાર હવે એમ નહીં આવી હાજી જમીનમાં હેડતો ને નીકળે તો તને હાળું હું શું કરું. પણ યાર હાળું મારા જીવનમાં મેં કદી હાળું આવું નહીં કર્યું. કીધું હાળું શેમ આવું થાય છે આજે, શું કર્યું છે પછી લાઈન.
તો ગાઈસ, પપ્પાને તો હેળવા જતા, કોકનું હેળવાનું હતું તે હેળવા જતા કોઈ બીજાના હેતરમાં, અને તે બે ધોમ રેડવા બે હાફ કપાઈ ગયા અને એક વેસી, અને અંદર તો બધું નેકળ નેકળ જ કરતું હતું. એટલે ખબર નહીં આ બધું એ કહેતા હતા, હમણાં વાત કરતા હતા. હવે આ કઈ રીતે એમ કે કોઈ બાધા રહી જેવું હોય કે એવું હોય કે અંદર પોચી જમીન હોય તો અંદર આવું વરસાદના કારણે પાણી ભરાઈ ગયું હોય તો અંદર જતા રહ્યા હોય અને આવું હેડીએ એટલે આવું થાય. ધ્યાન રાખવું જરૂરી છે. બચાવવા પ્રયત્ન કરીએ પણ હવે કલ્ટીમાં આવી જાય તો કઈ રીતે બચાવ? તો એ ટ્રાય કરે બચાવવા, પણ જે થવાનું તે થઈ ગયું. શું કોણ છે, કેટલી છે જુઓ.
આટલાથી લીધી હતી ચાંદની ત્રણ દાડાથી. હું ત્રણ દાડાથી
માણસની જોવો હોય ને તો ચાલે, પણ મને તો ભેંસોની જુઓ, ભેંસોની જુઓ ચડી છે.
હું હજી મને ખાણ આવે છે માથામાં.
અઈ યાર કંદાથી પણ કોઈકને માણસની જુઓ ચડે અને ભેંસોની જુઓ ચડે છે. ચેવડી હતી
ત્રણ દા આવડી ચકડી હતી, મોટી હતી. આમ એવું હેઠતું હતું ને હર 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 હર.
બે હવા અંગાથી રહી એટલે બેહોની જુઓ ચડે છે. હજી જોયું મસ્ત
ફેદવીશ
ફેજવી છે, કાઢવાનું કરવા છે, બધા આખા ઘરને ચડશે.
દામ પછી
ઓમ દબાઈ જવાય.
તે ઓમ દબાઈ જો આટલો ખાના આમ દબાઈ દીધો ને એટલે ઓમ કરી અને ઓમ દબાવ ને એટલે હાલ જોતું એ ફટ દે.
ભેંસો અંગાત રહ્યો ને ભેંસોને જુઓ લાગે તેમ કરી.
સડો લે પેલી આપણે દબાઈને બેસીએ છે ને એટલે એને જોશ પાછી બેવાની.
હા, મેં કીધું હું સોટી હતી સાટલું તો અંકલ મેં કીધું કહું ફૂલ્લી હશે તે અંકલ વખોડતી હતી તે વખોડી ને આ વખોડી અંકલ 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 હઈ મેં કીધું આ તો શું છે?
તે બીજી કાંઈ નાખ કે તે મને નહીં બીજી.
ફેદવું છે.
એ બે જોઈ છે કંતાથી.
હોય.
ઓહો.
હોય.
આ જુઓનું નામ નિશાન નહીં ને હવે અત્યારે ઓને જુઓ આવી છે.
બે હોય જુઓ હોય.
એ દી
બેસની શું મારી નહીં કોઈ.
તે બેસ્ટની હારી રે, હારી કહેવાય રે.
તે મેં દોતી વખત પડો તો હું એ શું કરું?
પણ કાઢ નાખ.
દોચી વખત પર કે દોચી વખત વગર
દોઈએ એટલે ના આવું. અંકલ જો હજી હેડ હશે યાર.
માથું અડાડી એટલે પછી શું થાય? માથું અડાડે ને
બે તો શીત બોલો, બે તો સો.
આ ઉદર.
ના હોય, એ તો હોય.
હજી કે છે મૈસ.
એ કેળા ને એ વખત પૂજે કરવી પડે.
કેરતી નહીં, ફરફર જ કરતી.
ચો મેં કોકને બતાવી દે કે નહીં પેલી કિસ્મતને કે અમે હું સફેદ નાખીએ તો એ ફેદી નાખે.
બેસને તો કેરા ના. કિસ્મત કાલ આવી, આ તો ચાર પાંચ દાડાથી કેરતી હતી.
આ પોપાયો નાખી દે. ઉગાઈ ગયું છે, ઉગાઈ ગયું. જો ગાઈસ, આપણો મકા તૈયાર થઈ ગયો. આ ભૂંડોય વચ્ચે પથ્થર ફાડી નાખીને કહો સારો હતો તો એ વરસાદની પથ્થર ફાડી નાખી છે તો વધારે હજી સાર થઈ છે. બાકી જો બધી ઉગી હોત ને તો જોરદાર થતો. તો એ ખાવા એટલી થઈ છે. આટલી એ થઈ ને તો ખાસી થાય પાછી. આટલી એ જો હરખી થવા દે ને તો ખાસી થશે. કિસકા હે?
ખાવા નહીં કુકલે
હા,
શું કઈ મારે ગઈ જા રે. હા, મને શું કહેવાય? હા, વકળ્યો પેલી શું કહેવાય?
ઓકળીઓ પાડવાની હોય, એમને ના પડે.
લોઠો કહેવાય. હા, હલકી
ઓવો. હું તો રોજ પાડું.
કાસંડા કરી એવું
કટ મારું, ગોળ થાય.
એવું હોય. પેલી કાતર જળી ના આવી હતી એક શોકણ
અય અય હા,
એવું તો શાનની હોકતા હતા જલતી ત્યાંથી.
અળવાણી છે પેલી કાતરે અળવા કાલ દીને બધી.
અળવાની ના હોય રે
શું કરવાની હોય?
કોઈ અળવાનું શું કહેવાય?
અળવા અળાવાની હોય, શું કરવાની હોય?